નમસ્કાર મિત્રો, તો હું મયુરસિંહ છાસટિયા મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છે ઉત્તર ગુજરાતની અંદર ને ઉત્તર ગુજરાતની અંદર જે સૌથી વધારે કહેવાય કે આ પાક થતો હોય, બરાબર. આ તમારો તાલુકો કયો લાગે? સુઈગામ.
અમારે સોયગામ તાલુકો લાગે સાહેબ.
સુઈગામ તાલુકો લાગે ને અહીંયા સૌથી વધારે ખેતી શાની થાય?
જીરાની.
જીરું, બરાબર. તો જીરાની અંદર લોકોને ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે, જેમ કે ફૂગનો પ્રશ્ન આવો, છોડ સુકાઈ જવા, બરાબર, પછી મોલો આવી જવો, જીરું ઉપરથી બળતું હોય, ઘણા બધા પ્રશ્નો આવતા હોય.
હા હા, મોલો આવી જાઓ.
તો આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે એમને એક જબરજસ્ત પરિણામ મળ્યું છે જીરાની ખેતીની અંદર. ઓકે, તો એમને વાત કરતા પહેલાં તમે તો પહેલાં જીરું જુઓ, ત્યાં દૂરથી જ બતાવજો તમને, એની ઉપર તમને ફૂલ દેખાતું હશે. પહેલું તો તમે દૂરથી જોઈ લો, હવે ફોન નજીક લાવો, બરાબર. પહેલું તો એની હાઈટ જુઓ તમે નીચેથી લઈને, બરાબર. બીજું કે એનો તમે ઘેરાવો જોઈ શકો જીરાનો, અને ઉપર એનું ફ્લાવરિંગ જુઓ, તમને ફોનમાં એકદમ ક્લિયર દેખાતું હશે, એનું ફ્લાવરિંગ જુઓ. ઓકે, અને એવું નહીં ખાલી આટલા એરિયામાં, તમે આખા ખેતરમાં તમે લાઈન બતાવી શકો, એક ધાર્યું છેક સુધી જીરું છે,
હો, તમે ગમે જો કમ્પ્લીટ આખા ક્ષેત્રમાં નંબરમાં આખું છે. ઓકે,
બરાબર. પેલું બતાવો તમે, જો ખાલી ફ્લાવરિંગ એનું એક નંબરનું જીરું, ફ્લાવરિંગ બી જોરદાર, બરાબર, એનો ઘેરાવો બી જોરદાર, એની ગ્રીનરી બી જોરદાર, અને કોઈ જગ્યાએ તમને બેઠેલું કાં તો પીરું જોવા મળે છે?
ના મળે ને કોઈ જગ્યાએ નહીં.
કોઈ જગ્યાએ નહીં,
દવાનું રિઝલ્ટ સારામાં સારું.
બરાબર.
હા,
એક નંબરનું એને પરિણામ મળ્યું છે. ઓકે,
તમે ગમે ત્યાં છોડવો જોઈ જુઓ ને.
એવું ને, એટલે કહેવાય કે સુઈગામ તાલુકામાં સૌથી જબરજસ્ત જો ખેતી હોય જીરુની તો તમારા ખેતરમાં.
હા જો. હમ હા, પાકું.
ઓકે, તો આપણા જે પ્રગતિશીલ પ્રગતિશીલ ખેડૂત છે એમની સાથે આપણે વાતચીત કરીશું. તો શું નામ સાહેબ તમારું?
મારું નામ ઠાકરભાઈ દેહળાભાઈ.
સાકરભાઈ દેહડાભાઈ.
હા,
ઓકે, આ તમારે ગામ કયું લાગે?
અમારે સોનેત
સોને તેમનું ગામ લાગે, તાલુકો લાગે સુઈગામ ને જિલ્લો લાગે
સોયગામ. જિલ્લો તો પેલો પાલનપુર લાગતો, પણ હવે બનાવ્યો થરાદ.
હવે થરાદ જિલ્લો, બરાબર, થરાદ એમનો જિલ્લો લાગે.
હા હા,
હવે આ તમારે કેટલા વીઘાની અંદર છે જીરું?
આ રહ્યું આઠ વીઘાની અંદર.
આઠ વીઘાની અંદર જીરું.
હા
હવે આ જે જીરું આપણે ફોનમાં બતાવ્યું કે ભાઈ એનો ઘેરાવો સારો છે, વિકાસ સારો છે, ફ્લાવરિંગ સારું છે, તો આમાં તમે શું વાપર્યું?
હા હા. હમ આમાં જો અમે આ આર્યું આલ્યું જમીનમાં, એ આ આ આ બે આલી જમીનમાં ડીએપી ભેગું, બરોબર.
આવ્યું, બરાબર બરાબર.
એના પાસે આ રહ્યું ત્રણ જ પાણીનું જીરું છે, ત્રણ જ પાણી પાયા છે પંચોતેર દિવસમાં.
ખાલી ત્રણ જ પાણીનું જીરું છે અને પંચોતેર દિવસનું છે.
આજ પંચોતેર દિવસ થયા.
પંચો દિવસ પંચોતેર દિવસનું જીરું આવું હોય ખરું પેલું તો,
ના હોય ને પણ તો યાર દવાનું રિઝલ્ટ છે ને, દવા કેટલી અમે છાંટા છે.
બરાબર.
હા
તો એમને પાયાની અંદર આપણું આ ભૂમિ પરિવર્તન આપ્યું છે અને આ બીજું સોઇલ પાવર, આ બે વસ્તુ તમે જમીનમાં આપ્યું, આનાથી રિઝલ્ટ કેવું આવ્યું?
હા, સારામાં સારો વિકાસ છે ને. હા, સારામાં સારું.
બરાબર. બીજું શું વાપર્યું છે?
હા, બીજી પછી છંટકાવ મારી આ દવા વાપરી
એને કઈ રીતે વાપર્યું?
આને પંપમાં,
હું કેટલી વાર સ્પ્રે કર્યો?
આનો ચાર વાર.
ચાર વાર આ બધાનો, બરાબર.
હા, હમ બધી ભેગી છાંટા.
એક તો આ બ્લૂમ ફર્સ્ટ સ્પેશિયલ ફ્લાવરિંગ માટે, વિકાસ માટે ક્રોપ પરિવર્તન, આ એફટી બ્યાસી જે સ્ટીકર છે અને આ છે પેસ્ટ ઓર્ગો.
હા હા હા, હમ
આનો કેટલી વાર સ્પ્રે કર્યો?
ચાર વાર બધી ટોટલ ભેગી વાપરો અમે.
એટલે કહેવાનો મતલબ એમણે જીરું રોપ્યું અને અત્યારનો જે પંચોતેર દિવસનો ગારો છે, બરાબર, શરૂઆતથી લઈને છેક સુધી આપણી ટ્રીટમેન્ટ ચાલુ છે, બરાબર.
હા, ચાલુ જ છે અત્યાર સુધી. હજુ હજુ બે હપ્તા આવશે.
હજુ બે હપ્તા આવશે. શરૂઆતથી લઈને આપણી ટ્રીટમેન્ટ ચાલુ હોય, તમે ખાલી જીરું જુઓ, કોઈ જગ્યાએ બરેલું જોવા નહીં મળે, કોઈ જગ્યાએ બેઠેલું જોવા નહીં મળે. એનો ઘેરાવ, એનો વિકાસ, એનું ફ્લાવરિંગ એક નંબર.
દાણામાં સારામાં સારું છે ને, પણ દેખાયું ને છોડવા તમે ગમે ત્યાં આખામાં વિડીયો તમે ફોન કરીને જોઈ લો, આના જેવું છોડ કોઈ ને નબળો ક્યાંય મળે તો આપણે ગેરંટી પાવરફુલ
બરાબર, એટલે તમને સો ટકા રિઝલ્ટ મળ્યું.
સો ટકા.
ઓકે, તો એમને જે પ્રોડક્ટ વાપરી છે ક્રોપ પરિવર્તન, એવું
અમે બીજા ખેડૂતોને હલાવે છે ને આ આરિયા દવા બીજા ખેડૂતોને અમારા મિત્ર છે એને કહે છે ને કે સારું છે તમે વાપરો, વાપરે જ છે ને.
તમારું જીરું જોઈને કેટલા લોકો દવા લઈ ગયા?
હા, બે ત્રણ લોકો લઈ ગયા. અમારે પટેલ છે, પછી અમારા ઠક્કર છે, હા અહીંયાને હલવરાય છે ને.
બરાબર બરાબર. એમનું જીરું જોઈને બાજુવાળા ખેતરવાળા પણ એમનું દવા લઈ જાય છે, એટલું પાવરફુલ રિઝલ્ટ છે.
હા
બીજી વસ્તુ કે આ દવા તમે મંગાવી હતી કઈ રીતે? તમે મને ઓળખો છો પહેલાં તો?
ના, અમે તો વિડીયો જોઈને પછી કોન્ટેક્ટ કરાવરા.
અમે તમારા સગા છે, બરાબર.
ના ભાઈ, હા અમે તો વિડીયો જોઈને કોન્ટેક્ટ કરાવે ને, વિશ્વાસ મેલીને ભગવાન માથે ભરોસો રાખીને.
તમે શું જોયો? બરાબર, એમણે યુટ્યુબ પર મારો વિડીયો જોયો અને જીરા માટે એમણે સ્પેશિયલ દવા મંગાવી અને કીધું કે આપણે તમારી ટ્રીટમેન્ટ કરીશું પણ રિઝલ્ટ સારું આવવું જોઈએ.
હા મંગાવરાય. હા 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 વિશ્વાસ તો અમે આમાં કેવું છે કે ખેડૂત જો વિશ્વાસ તો કરે બરોબર, પણ ખેડૂત બે ભાતમાં હોય કે ખેડૂત મુશ્કેલીમાં મુકાઈ જાય.
હવે તમે દવા મંગાવી હતી પહેલી વાર, ત્યારે તમને વિશ્વાસ હતો?
હમણાં અમારે રાધનપુરના અંદર જીરો દવા ખરાબ આવી હતી, ખેડૂતોને જીરું બગડ્યું, એટલે પચાસ ટકા વિશ્વાસ ના કરે બરોબર.
બરાબર
પણ અમે ભગવાનમાં વિશ્વાસ મેલીને કે બધા કઈ ખોટું કરતા ના હોય, એટલે અમે વિશ્વાસ મેલીને દવા મંગાવરાય.
બરાબર
અમે કપાસથી કરીને ચાલુ કરી તમારી દવા, આજથી નહીં ઠેઠ કપાસથી સુધી હું વાપરું દવા, આ ત્રણ વર્ષથી વાપરું દવા ટોટલ, મને સારામાં સારું રિઝલ્ટ મળે.
બરાબર. ઓકે,
પછી મેં જે હતા એ બાજુમાં કીધું કે તમે એટલે નાખો તો સારું રહે.
હમ હમ
અત્યારે આ મારા ક્ષેત્રના છોડ છે ને, આ બાજુ જોયા હો તમે, નો આધારો આતરો પડે, એનું કારણ છે દવા તો એ લોકો છાંટે જ છે ને અહીંથી લાવીને, નથી છાંટતા એવું નહીં.
બરાબર
ખર્ચા તો ગમે તે ખેડૂત કરતો જ આવ્યો છે, પણ આપણા જેવું રિઝલ્ટ જ્યાં ના મળે ગમે તે આટલા નંબરમાં જોયા હો તમે.
બરાબર.
હા એમ
કહેવાનો મતલબ જે આપણા સાહેબે જે વાત કરી કે આજે ઘણા બધા લોકો માર્કેટમાં દવા લઈને ફરતા હોય, ઘણા બધા વિડીયો ફરતા હોય, બરાબર.
હા હમ
પણ પ્રશ્ન ખેડૂતને ક્યાં થાય કે સારું રિઝલ્ટ મારું જો આ તે આટલું મહેનત કરી હોય પંચોતેર દિવસની, બરાબર, અને આમાં કંઈક દવા એવી છંટાઈ જાય અને જીરું બગડી જાય તો આખા વર્ષ આપણું બગડે
હા તો મજૂરી જાય ને ખેડૂતની. આખા વર્ષનું આ બગડ્યું છે કે દસ ખેડૂતોનું જીરું બગાડ્યું એટલે પચાસ વીઘા જીરું બગડ્યું છે.
તમારે રાધનપુરમાં.
હા, રાધનપુર તાલુકામાં
બરાબર.
કો.
એટલે કહેવાનો મતલબ કોઈ બીજી દવા આપી દીધી હોય અને વાગી ગયો હોય તો એનાથી જીરું લોકોનું બગડી જાય, બરાબર.
હા હા એટલે વસ્તી વિશ્વાસ ના પકડે ને,
એટલે વિશ્વાસ કરવામાં ખેડૂતોને પ્રશ્ન આવતો હોય, પણ અમે લાઈવ રિઝલ્ટ બતાવીએ છીએ કે તમે આ રિઝલ્ટ જુઓ, બરાબર
એટલે એટલે જ તમારી દવાનો ખરીદી કરો છો ને, કશું લેવા કરો અમે.
બરાબર.
હા, વિશ્વાસ હોય તમારા માટે વિશ્વાસ છે તારે જ દવા મગાવવાના.
તમે કેટલા ટાઈમથી આપણી દવા વાપરો?
અમે ત્રણ વર્ષથી
છેલ્લા ત્રણ વર્ષથી સૌ પ્રથમ એમને વાપરી હતી કપાસમાં, બરાબર?
હા. હમ
કપાસમાં આપણી દવા વાપરી, પછી આ વખતે એમને કીધું કે ભાઈ જીરામાં તમારી પ્રોપર આપણે ટ્રીટમેન્ટ કરવી છે. તો પંચોતેર દિવસમાં તમે જીરું ફરી જુઓ, એક જોરદાર પરિણામ, બરાબર? શરૂઆતથી લઈને અત્યાર સુધી આપણી ટ્રીટમેન્ટ ચાલુ છે,
અને આપણે મગફળીમાં વાપરવાની, આ જીરું લઈને મગફળી વાવવાની છે, મગફળીમાં વાપરવાની જ છે.
બરાબર?
પ્રખ્યાત
મગફળીમાં આપણી દવા વાપરશે, સો ટકા તમને બધા રિઝલ્ટ દેખાય છે.
સો ટકા સો ટકા ગેરંટી સાથે.
ઓકે, તો તમને ખાલી દવાની માહિતી આપી દઈશ. તો પહેલું જે એમને વાત કરી, જમીનમાં એમને આ બે વસ્તુ આપી. તો આ વસ્તુ શું છે?
હમ ડીએપી હંગાત.
ભૂમિ પરિવર્તન.
હા,
તો આ ખાતર છે ઓલ માઇક્રો ન્યુટ્રિશન, જેમાં N P K, C M S, boron, zinc, humic, amino, folic acid સોળે સોળ પાવર કન્ટેન્ટ આવી ગયા, બરાબર? આ જે છે સોઇલ પાવર બેક્ટેરિયા, જે તમારી જમીન પોચી કરે, પ્રોપર બેક્ટેરિયા પેદા કરવાનું કામ કરે, અને જે ખાતર તમારા અસ્તવ્યસ્ત પડ્યા હોય એને ખેંચીને બોટમથી સીધું ટોપ સુધી પહોંચાડવાનું કામ આપણું સોઇલ પાવર બેક્ટેરિયા કરતું હોય છે.
સારામાં સારું.
આ બે વસ્તુ તમે જમીનમાં આપી.
આ જમીનમાં આપી
ઓકે, બીજો એમણે જે છંટકાવ કર્યો છે એમાં આ બે દવા, એક ક્રોપ પરિવર્તન અને બ્લૂમ ફર્સ્ટ છંટકાવ કર્યો.
એ પંપમાં છંટકાવ કર્યો. હમ
આ જે ક્રોપ પરિવર્તન છે સ્પેશિયલ વિકાસ માટેની દવા છે, અને આ છે બ્લૂમ ફર્સ્ટ, જેમને ફ્લાવરિંગ આ તમે જોઈ શકો, ઉપર તમને દેખાતું હશે, બરાબર?
હમ પછી એક અમે એક ઝેરો જીરું હતું મૂળમાં આલી હતી આર્ય પેલી હતી.
જાંબલી કલરનું તમે જુઓ. હા
હા, ઉગીને જીરું મહિનાનું થયું ને તાર મૂળમાં આલી તો છંટકાવ કર્યો પહેલો લાસ્ટમાં, એનાથી એને ફૂટમાં સારું રહે છોડ.
હા, બરાબર બરાબર. પેલી ક્રોપ પરિવર્તન એટલે કહેવાનો મતલબ કે પહેલો છંટકાવ એમને જ્યારે મૂળમાંથી બહાર નીકળ્યો, તૈયારી પહેલો તમે આપી દીધો, અને અત્યાર સુધી ટોટલ ચાર એમને છંટકાવ કરેલા છે.
હા. હમ પહેલો કર્યો અમે એનો. હા, કર્યા.
તો આ બ્લૂમ ફર્સ્ટ સ્પેશિયલ ફ્લાવરિંગ માટે. બીજી એમણે આપણી છે આપી છે પેસ્ટ ઓડગો, જે મોલો આવતો હોય, જીવાત આવતી હોય, બરાબર, વ્હાઇટ મચ્છી છે, એના માટે તમે આનો ઉપયોગ કરી શકો.
હમ
અને આ એફટી બ્યાસી જે સ્ટીકર છે, દવા ચોંટાડવાનું કામ કરે, અને તમે દવા ભેગી કરીને આપો તો તમને સો ટકા રિઝલ્ટ જોવા મળે.
મળે.
કેમ કે આ શું કરે કે જેવી તમે આપણે સ્પ્રે કરીએ ને એટલે ઉપર આમ ટીપા રહી જાય, તો આ તમે જો મિક્સ કર્યું હશે તો ટીપા નહીં રહે. જેવો તમે સ્પ્રે કરશો એટલે એને સ્પ્રેડિંગ કરે, ફેલાવવાનું કામ કરે. ટૂંકુને ટચ કે જે લેમિનેશનનું કામ કરે છોડને, બરાબર? તાપ તડકાથી રક્ષણ આપે, દવાને પ્રોપર એની અસર કરે, દવાને સીધું મૂળ સુધી ઉતારવાનું પણ કામ આજ કરતું હોય એફટી બ્યાસી. તો આટલી વસ્તુને એમને છંટકાવ કરો, આ વસ્તુ તમે જમીનમાં આપેલી.
હમ આવું સારામાં સારું છે. આ આ રહ્યું કે નહીં, અમને તમારા દવા ઉપર પૂરો પૂરો ભરોસો છે, સો ટકા ગેરંટી છે અને અમે વાપરા છે.
હમ બરાબર. બીજા જે ખેડૂત મિત્રો આપણો આ વિડીયો જોવે છે, એમણે કદાચ જીરું કર્યું હોય, કપાસ કર્યો હોય, મગફળી કરવાના હોય, રીંગણ કર્યા હોય, મરચી કરી હોય, જે બી ખેતી કરી હોય, એમને આ દવા વપરાય કે ના વપરાય?
હા, વપરાય સો ટકા પાવરફુલ.
સો ટકા રિઝલ્ટ આવશે, બરાબર?
હા, રિઝલ્ટ આવશે. ના ના આવે તો મારા તમારે સાહેબોની વાત એક બાજુ, મારા ના લઈ જવાના પૈસા.
બરાબર. આ આપણો એમનો કોન્ફિડન્સ છે. કેમ? કેમ કે આજે એમનું આ તમે જીરું જુઓ, એકદમ જબરજસ્ત પરિણામ એમને મળી ગયું. ઓકે, તો આ એમનો વિશ્વાસ બોલે છે, બરાબર,
અને ત્રણ ત્રણ જ પીઠનું જીરું છે ઉકાળ્યા સુધી
તૈયાર ત્રણ જ પાણીનું જીરું છે અને પંચોતેર દિવસનું, બરાબર, અને એક નંબરનું સુઈ તાલુકામાં.
પંચોતેર દિવસ થયા.
ઓકે, તો જે તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, જય ભારત, નમસ્કાર સર.
ઓકે, તો જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુ માહિતી માટે નીચે નંબર આપેલો છે એમ તો તમે મારો સંપર્ક કરી શકો. ઓકે, thank you.
આવો આપણો Number તમે નાખો, જોતો હોય તો ગમે તે ફોન કરી શકે.
બરાબર, તમારો નંબર બોલો તો
ત્રેસઠ પાંચ તેત્રીસ ઓગણચાલીસ પાંચ અઠ્યાવીસ ઓગણચાલીસ પાંચ અઠ્યાવીસ અઠ્યાવીસ.
ત્રેસઠ પાંચ તેત્રીસ ઓગણચાલીસ પાંચ અઠ્યાવીસ.
કોઈ પણને જોતી હોય તો આપણે માહિતી આલશે.
બરાબર, તો આપણા ઠાકોરજીનો મોબાઈલ નંબર છે, તમારે એમને ફોન કરી અને સોનેત ગામ, તાલુકો સુઈ ગામ, એમાં તમારે પ્રોપર એમનું જીરું જોવું હોય તો એ તમે આવીને જોઈ શકો, પણ વહેલા આવજો.
હા, તો એ આવો છૂટ ગમે તાર આવો ક્ષેત્રમાં.
બરાબર, પછી કાઢી નાખ્યા પછી ના આવે.
હા, એ તો જીરું ઊભું રહે ત્યાં સુધી ગમે તાર આવીને જોઈ દો. આ કઈ ખોટું સર નહીં, જે સહી નજરના સામે છે. આખો નંબર તમને વિડીયો બનાવીને મૂકી દો, એ તો જોઈ જાય જેને જોવું હોય ને. ગામ વાળા આવે તો.
બરાબર બરાબર, તો આ તમે લાઈવ એમનું જીરું જોઈ શકો. ઓકે, તો thank you.
હા,
જો વિડીયોને પહેલી વાર જોતા હોય ફરી એકવાર તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તો આવી નવી નવી અપડેટ તમને મળતી રહેશે. Thank you.
અને.